સમય સમય બલવાન હૈ, નહીં મનુષ્ય બલવાન. કાબે અર્જુન લૂંટ્યો, વહી ધનુષ વહી બાણ. સમય બદલી રહ્યો છે, યુગ પરિવર્તન થઈ રહ્યું છે. આ સૌરાષ્ટ્ર, કચ્છ અને કાઠિયાવાડની ભૂમિ સંત સુરા અને સતીઓની ભૂમિ. આ ભૂમિ ઉપર અત્યારે, આ ધરતી ઉપર અત્યારે સંત સુરા સતીઓ થવાનો તો સમય નથી રહ્યો, પણ દરેકને અત્યારે સંત સુરાને સતી થવાની એક તાતી જરૂરિયાત ઊભી પણ થઈ છે. કારણ કે એક ફેશન, એક ચલણ, એક વ્યસન, જે કાંઈ કયો તે તમાકુ નામનો રાક્ષસ જ્યારે હાહાકાર મચાવી રહ્યો છે. ગુટકા, માવા, પાન, મસાલા, કેન્સરની હોસ્પિટલમાં જઈને કોક દીક જોજો તો ખરા. સમય નથી આપણને. આપણી આજુબાજુમાં પાંચ પચીસ ઘરની અંદર જ કેન્સરનો એકાદો કેસ જોવા મળશે. હજી આપણા ઘર સુધી નથી પહોંચ્યું, એટલે આપણને આ બાબતની ગંભીરતા નથી. સોરઠની ભૂમિ માથે દેવાયત બોદર જેવો વીર પુરુષ જ્યારે રાને બચાવવા માટે થઈને પંડના દીકરા ઉગાના બલિદાન આપે, ધન્ય છે એ આય રાણીને, વંદન છે એ માતને. હગા પંડના દીકરાની આંખોની માથે થઈને એ આયરાણીને હાલવાનું કહેવામાં આવે. એ દેવાયત બોદર, એ આયરાણી પંડના દીકરાના બલિદાન આપે ત્યારે તમે પણ, તમને પણ વિનંતી કરું છું કે છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાતની અંદર તમાકુ નામના રાક્ષસને નાથવા માટે થઈ અને સમગ્ર ગુજરાત રાજ્યની અંદર તમાકુ વ્યસન મુક્તિ અભિયાન ચલાવી રહ્યો છું. યુટ્યુબની અંદર મારી channel Dharmendrasinh Zala nine eight zero nine બનાવી અને આ તમાકુ નામના રાક્ષસને નાથી અને કેન્સર જેવી ભયાનક બીમારીઓથી કંઈક ઉગાના જ્યારે બલિદાન દેવાઈ રહ્યા છે ત્યારે આપ સૌને આપના પંડના દીકરાના બલિદાન નથી દેવા, પણ માત્ર ને માત્ર આ મોબાઈલમાં આ વિડીયોને શેર કરી, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી પૈંડના દીકરા ઉગાના બલિદાન દીધા વગર કંઈકના દીકરા ઉગાના જીવ તમે બચાવી શકો છો. આ સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડના, ગુજરાતના દરેક મારા ભાઈઓને મારી નમ્ર વિનંતી છે કે તમે પણ તમારા પૈંડના દીકરાના બલિદાન દીધા વગર કંઈકના દીકરા ઉગાને તમે પણ બચાવી શકો છો. મારી દરેક માતા, દરેક ગુજરાતની બહેનોને, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડની દરેક માતા બહેનોને વિનંતી છે કે તમે પણ એ આયરાણીએ પોતાના દીકરા ઉગાના બલિદાન દઈ જ્યારે રાને બચાવ્યો હતો ત્યારે તમે પણ અસંખ્ય ઉગાઓને માત્ર આ ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને શેર કરીને બચાવી શકો છો. સમયમાં પરિવર્તન આવી ગયું છે. હવે શેઠ સગાળશા અને ચેલૈયો, રાણી સંગાવતી, ગુજરાતના દરેક મારા ભાઈને મારી વિનંતી છે કે તમે પણ તમારા ચેલૈયાનું બલિદાન દીધા વગર કંઈકના ચેલૈયાઓની જિંદગી બચાવી શકો છો. મારી સંગાવતી સમાન સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડની, ગુજરાતની દરેક માતા બહેનોને મારી નમ્ર વિનંતી છે કે આ તમાકુ નામના દૈત્યને નાથવા માટે થઈને હું જે ભગીરથ પ્રયાસ કરી રહ્યો છું તમાકુ વ્યસન મુક્તિ અભિયાન ચલાવવા માટે થઈ, એમાં સહકાર આપી આપ પણ સંગાવતી બની શકો છો. આપના ચેલૈયાના બલિદાન દીધા વગર કંઈકના ચેલૈયાના જીવ બચાવી શકો છો. કંઈક સાચોજી પરમાર થઈ શકો છો કાન પકડીને સિંહના દાન દીધા વગર. કંઈકના કુંવરને બચાવવા માટે થઈને તમારે માત્ર જે આપણા દરેકના ખિસ્સામાં છે એવો મોબાઈલમાં માત્ર આ વિડીયોને શેર કરી, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી તમે પણ કાન પકડીને સિંહના દાન દીધા વગર અનેક પરિવારોનું સારું કરી શકો છો.
મોરધજ રાજાએ અંગ વેરાવ્યા, દીધા કરણે દાન. તમારે અંગ નથી વેરાવવા, તમારે સેનાએ દાન નથી દેવા. સીધી રાજાએ જાંઘને કાપી ત્યારે મળ્યા ભગવાન. શેના માટે થઈ? એક ધર્મ માટે થઈને જ આ બધા કરતા હતા. માનવ ધર્મથી મોટો બીજો કોઈ ધર્મ નથી. ત્યારે તમારે તમારા અંગ નથી કાપવા, તમારે તમારી જાંઘ નથી કાપવી, પણ એક ધર્મને માટે થઈ કંઈક યુવાનોના કેન્સર જેવી ભયાનક બીમારીઓના કારણે અકાળે અવસાન થતા હોય છે. નાની નાની ઉંમરમાં બાળકો અનાથ પરિવાર નોંધારું થતું હોય છે. જે ઉંમરે મા બાપને પોતાના સહારાની, ટેકાની, સંતાનની જરૂર હોય છે, એ ઉંમરે મા બાપ પહોંચે ત્યાં ત્રીસ પાંત્રીસ વર્ષના પોતાના પનોતા પુત્રને આ કેન્સર જેવી ગંભીર બીમારીના કારણે, તમાકુના વ્યસનના કારણે ગુમાવી દેવો પડતો હોય છે. ત્યારે આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આપ પણ એવું નથી કે હવે પહેલાંની જેમ પોતાના પુત્રને ખાંડણીયામાં ખાંડી તો જ સંગાવતી થઈ શકે, તો જ શેઠ સગાળશા થઈ શકાય, તો જ વીર દેવાયત બોદર થઈ શકાય, તો જ એ આયરાણીને ધન્ય છે કે ઉગાના બલિદાન દીધા હતા. તમારે એ નથી દેવાના. અને છતાં પણ તમે અસંખ્ય દીકરાઓની જાન બચાવી શકો છો, જીવ બચાવી શકો છો અને એક પરિવારને બચાવી શકો છો. સાથે સાથે આ વ્યસનના કારણે થતા પ્લાસ્ટિક પ્રદૂષણથી આ પર્યાવરણને, પ્રકૃતિને થતું નુકસાનથી બચાવી શકો છો. આ દેશની, આ રાષ્ટ્રની અમૂલ્ય સંપત્તિ જે આ પાન, માવા અને ગુટકાની પિચકારીઓથી રંગી દેવામાં આવે છે, એનાથી મુક્ત કરાવી શકો છો. તમારે જોગીદાસ ખુમાણ થઈ બારવટીએ ચડવાની જરૂર નથી ધર્મના માટે, ન્યાયના માટે. એ સમય નથી રહ્યો બારવટાનો.
કે તમારે ધર્મ માટે મહાભારતનું યુદ્ધ લડવાની જરૂર નથી, અર્જુન થવાની જરૂર નથી. માત્ર ને માત્ર એક સમજદારીપૂર્વક આ વિડીયોને ખૂબ શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, તમામ માહિતી મારી YouTube channel Dharmendrasinh Zala nine eight zero નાઇનમાં આપી છે. છતાં ફરીથી આપને આપી દઉં કે સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક પાવડર દ્વારા સાવ સરળતાથી, એક સાયકોલોજી મનોવિજ્ઞાન એવું કહે છે કે લોકોને પડેલી આદત કુટેવ સરળતાથી કે સહજતાથી નથી છોડી શકતા, કારણ કે જાતે છોડવાનો પ્રયત્ન કરે તો બેચેની, સુસ્તી, આળસ, કામમાં મન ન લાગવું, વધારે પડતા બગાસા આવવા, આંખોમાંથી પાણી નીકળવા, મગજ ઉપરનું કંટ્રોલ ગુમાવી બેસવું અને બે ચાર દસ દિવસમાં ફરી પાછું વ્યસન શરૂ થઈ જતું હોય છે. ત્યારે સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક પાવડર કે જેની કોઈ આડઅસર નથી, ફાયદા જ ફાયદા છે. આ પાવડર ખાલી તમાકુ છોડાવે એવું જ નહીં, ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, કફ, ઉધરસ, માથાનો દુખાવો, તમામ પ્રકારના વાયરલ ઇન્ફેક્શન દૂર રાખે, જેની કોઈ આડઅસર નહીં અને સામે આટલા બધા ફાયદા કરે છે. એવા પાવડર વડે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર છેલ્લા ત્રણેક વર્ષથી તમાકુ વ્યસન મુક્તિ અભિયાન લઈને નીકળ્યો છું. ઓમ પાન મસાલા પાવડર, જે સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક પાવડર, સરકાર માન્ય F S S A I licence મેળવેલો, ટ્રેડમાર્ક રજિસ્ટ્રેશન મેળવી અને આ દેશનું ભવિષ્ય એવા કંઈક બાળકો, મેં તો આ તમાકુ વ્યસન મુક્તિ અભિયાનના અભિયાનને લઈને પ્રવાસો પણ કરેલા છે. ગામડે ગામડે ગયેલો છું અને ત્યાં મેં મારી સગી આંખે તેર તેર ચૌદ ચૌદ વર્ષની કુમળી વયના બાળકોને આ માવા મસાલા અને ગુટકાને સેવન કરતા મારી સગી આંખે જોયા છે. આપણને અત્યારે અંદાજ નથી હોતો, પણ ખૂબ નુકસાનકારક આ એક તમાકુ હોય છે. એ ખાલી એક એટલો વિચાર કરો કે તમાકુનું ખેતર અગર તમે કોઈ દી જોયું છે તો તમાકુના ખેતરને કોઈ દિવસ વાડ કે આડશ હોતા નથી, કારણ કે તમાકુ એક શુદ્ધ વનસ્પતિ તરીકે જ્યારે ખેતરમાં ઊભી છે ત્યારે પણ એને કોઈ ઢોર કે પશુ પણ ખાતા નથી. જ્યારે એ શુદ્ધ વનસ્પતિ સ્વરૂપે છે ત્યારે એ જ તમાકુને ખેતરમાંથી લઈ જઈ તમાકુની કંપનીની અંદર અનેક પ્રકારના ગંભીર કેમિકલો, રસાયણો ઉમેરી અને પછી આપણે હોશે હોશે ખાતા હોઈએ છીએ સામેથી પૈસા દઈને. નાની નાની આજે મેં કીધું એમ છઠ્ઠું સાતમું ધોરણ ભણતા બાળકો પણ જ્યારે માવા મસાલા ગુટકાઓનું સેવન કરતા હોય છે ત્યારે આગળ જતાં ખૂબ એને આડઅસર થતી હોતી હોય છે અને એ આપણા ધ્યાનમાં હોતું નથી.
અત્યારે આમ તમે જુઓ તો લગ્ન પછી ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ વર્ષ સુધી સંતાન ન થવું અને પછી એના માટે દવાઓ લેવી એ પણ વંધત્વ વંધત્વ પણ એક તમાકુના કારણે, એને એના કેમિકલ રસાયણોની આડઅસરના કારણે જ આ વંધત્વ પણ આવતું હોય છે. ખૂબ નુકસાનકારક તમાકુને છોડાવવા માટે થઈ જ્યારે સમગ્ર ગુજરાતમાં અભિયાન ચલાવું છું ત્યારે આપને તો મારી માત્ર એટલી ને એટલી નમ્ર વિનંતી છે કે આપને આ વ્યસન નથી, આપના પરિવારને આ વ્યસન નથી. ખૂબ સારી બાબત છે. આપ એક સારી ટેવ છે આપના પરિવારને, આપ એક ખૂબ નસીબદાર છો કે આપના પરિવારને કોઈ આ આદત નથી. પણ જે લોકોને છે ત્યાં સુધી પહોંચાડવા માટે, જેને સામેથી છોડી દેવું છે, જેને મનથી એવું ફિલિંગ થાય છે કે આ ખરેખર હું કંઈક ખોટું કરું છું, મારાથી આ વ્યસન થઈ ગયું ને હવે છૂટતું નથી, જેને છોડવું છે એના સુધી આ માહિતી પહોંચાડવા માટે થઈ આ કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર, સોરઠ, હાલાર, મારી ગુજરાતની તમામ મારી માતા બહેનો અને તમામ મારા દેવાયત બોદર જેવા વીર ભાઈઓ, શેઠ સગાળશા જેવા ધર્મને જાળવી રાખવાવાળા ભાઈઓ, સાચોજી પરમારની જેમ આપણે સિંહના દાંત તો કાન પકડીને ન દઈ શકીએ. હવે મોહનને મેળવવા માટે થઈ મારવાડની મીરાની જેમ ઝેર પીવાની જરૂર નથી. માત્ર એક સારું કાર્ય કરી દો, એક વ્યક્તિ અગર તમારા શેર કરવાથી તમાકુ છોડી દેશે તો મોહન માધવ કૃષ્ણ કનૈયો એમને રાજી થઈ જશે. ફરીથી આપ સૌ વડીલો, મિત્રો, ભાઈઓ અને મારી તમામ ગુજરાતની મારી માતા બહેનોને મારી એક નમ્ર વિનંતી છે કે આપણે કોમેડી વિડીયોની ચેનલોને ખૂબ સબસ્ક્રાઈબ કરીએ છીએ, આખો દિવસ ખૂબ જોતા હોઈએ છીએ, ત્યારે જોવો મને કોઈ વાંધો નથી, હું એનો કોઈ વિરોધ કરતો નથી. એ આપને જે કોઈ ગમે છે, જે કાંઈ સારું લાગે છે આપને કરવાની છૂટ છે, પણ એક સત્કાર્ય માટે, સારા કાર્ય માટે થઈ આપના એક શેર અને સબસ્ક્રાઈબથી અગર કોકનો જીવ બચી જતો હોય, અને શેર કરવું અને સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ મફત છે.
તો માત્ર એક શેર અને સબસ્ક્રાઈબ કરવાથી કૃષ્ણ કનૈયો મોહન માધવ રાજી થઈ જતો હોય કે કોકના યુવાન, કોકના દીકરાની, કોકના લાડકવાયાની જિંદગી આપના કારણે બચી, તો એ ખૂબ એક આપના થકી સારું કાર્ય થશે. આ પાવડર આપના ઘરે બેઠા મંગાવવા માટે થઈને મારો વોટ્સએપ નંબર છે seven nine eight four three six double eight five six, ઓગણએંસી આઠ તેતાલીસ અડસઠ આઠ છપ્પન. આ વોટ્સએપ ઉપર મેસેજ કરવાથી આપને સંપૂર્ણ માહિતી મોકલી આપવામાં આવશે. આપનું એડ્રેસ વોટ્સએપ કરવાથી આપના ઘર સુધી પોસ્ટ અને કુરિયર દ્વારા આ પાવડર મોકલી આપવામાં આવશે. ફરીથી ગુજરાતના આ સાડા છ કરોડની જનતાના તમામ ભાઈઓ, તમામ મારી માતાઓ, તમામ બહેનોને મારી બે હાથ જોડી નમ્ર વિનંતી છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરી, વધુમાં વધુ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી. અરે આપને તો ગૌરવ હોવો જોઈએ સાડા છ કરોડની જનતાને તો કે બીજી ચેનલો કરતાં આપણે જો ધારીએ તો આ ચેનલના સૌથી વધુ સબસ્ક્રાઈબ હોય અને આ વિડીયો જેટલા એક વિડીયોના શેર જ ન હોય. તો ચાલો આજથી જ એક સત્કાર્યની શરૂઆત કરીએ. ઝેર પીધા વગર પણ મીરા થઈએ અને કંઈક યુવાનોના, કંઈકના લાડકવાયાની જિંદગી બચાવીએ. પંડના દીકરાના બલિદાન દીધા વગર દેવાયત બોદર જેવા આપણે પણ અનેકના દીકરાને બચાવીએ. શેઠ સગાળશાની જેમ ચેનલ ચેલૈયાને પોતાના કુંવર ચેનલ ચેલૈયાને ખાંડૈયા ખાંડણીયામાં ખાંડ્યા વગર અનેક ચેલૈયાઓની જિંદગી બચાવવા માટે થઈ માત્ર ને માત્ર એક શેર અને સબસ્ક્રાઈબ કરી આપી. જય માતાજી. ઓમ પાન મસાલા પાવડર, dharmendrasinh Zala, Wankaner. મારો mobile number seven nine eight four three six double eight five six. જય માતાજી.